નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્ય કક્ષાની ગરબા સ્પર્ધામાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી એકમાત્રની સપ્તધ્વનિ સંગીત વર્ગ અને કલાવૃંદ, વરાછા રોડ, સુરતની ઝળહળતી સિદ્ધિ. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી, ગાંધીનગર દ્વારા રાજ્ય કક્ષાની નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધા બે હજાર ચોવીસ તારીખ અઢારથી વીસ નવેમ્બરના રોજ ટાઉન હોલ, ગાંધીનગર ખાતે યોજાઈ ગઈ હતી. તેમાં સપ્તધ્વનિ સંગીત વર્ગ એન્ડ કલાવૃંદ, વરાછા રોડ, સુરતનો અર્વાચીન ગરબો ડોક્ટર હેમાંગ વ્યાસ લિખિત અને સ્વરાંકન કરેલો ગરબો સમગ્ર રાજ્ય કક્ષાએ તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી એકમાત્ર ગ્રુપ રાજ્ય કક્ષાએ નંબર પ્રાપ્ત કરીને સમગ્ર દક્ષિણ ગુજરાતનું નામ રોશન કર્યું છે. હાર્મોનિયમ પર ડોક્ટર હેમાંગ વ્યાસ, રિધમમાં ઓમ વ્યાસ, વાંસળી પર સંજીવભાઈ ધારૈયા, વાયોલિન પર ગૌરવ પટેલે સાથ આપ્યો હતો. ગરબામાં વ્યાસ આરોહી, વેકરિયા રિંકલ, ચાવડા માનસી, પરમાર કાજલ, કનોજિયા નીલમ, ઝમરિયા શ્રદ્ધા, પરમાર વર્ષા, વ્યાસ શ્રદ્ધા, વિરાણી રેન્સી, સુરાણી કાર્તવી, સરોજ ખુશી, ધાણક બંસરી, ઠુમર ડેનિશા, પરમાર રિધિએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામ કલાકારો અને સંગીતકારોને સંચાલિકા શ્રીમતી શ્રી કિરણબેન વ્યાસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
એ વસ્તુ જો સાદી હોય ને સાદી પકડ પકડ રાખે, બધું શીખડાવે. હે ને એનર્જી જો. ઓફિસમાં. હા હા.